હું અખંડ સંતની પાસે રહું છું. એ સંતને મારા સિવાય મનમાં કોઈ બીજી આશા નથી. તેના ગુણનો કોઈ પાર લઈ શકે તેમ નથી. એવા સંતને પરમ એકાંતિક સંત કહે છે. એ સંતથી પર કોઈ નથી. સૌને પરમપદ પમાડવા આજે હું સાધુ રૂપે થયો છું. મારા શરણે આવ્યા છે તે અનંત જીવોને બ્રહ્મરૂપ કર્યા છે અને હજુ પણ માયાનું બંધન તોડીને અનંતને બ્રહ્મરૂપ કરવા છે. જો કેટલી સરસ વાત છે. મહારાજને એક જ મિશન છે, બધાને બ્રહ્મરૂપ કરવાની વાત છે. બીજા બ્રહ્મરૂપ કરે એના કરતાં મહારાજ કરે સારું. માટે દેશો દેશ મહા ઉત્સવ કરીએ છીએ. આ એક જ કારણ છે એની પાછળ, બધાને એકાંતિક કરવા છે. એટલે મહારાજ બોલાવે ના બોલાવે, ધ્યાન આપે ના આપે, એ બધું ધ્યાન બહાર કંઈ રહેતું નથી. આપણને લાગે સ્વામી બાપા જોતા હોય ને, તમે ના જોતા હોય, તમે મનમાં વિચાર જુદા ચાલતા હોય, તો એ ફટદન જોઈ લે બધું. એટલે આવી રીતે આપણે ભાગ્યશાળી છીએ, એમને આશરે છીએ, એટલે બધું કરે છે. સંતો ભક્તોને ભેળા કરીએ છીએ તે સૌનું દર્શન કરે એ પણ બ્રહ્મરૂપ થાય એવો મારો સંકલ્પ છે. આજે આ બધા એક જ વાત છે બ્રહ્મરૂપ કરવાની. આ બ્રહ્મરૂપ કરવાની ફેક્ટરી છે, ફેક્ટરી નહીં, મહાઆયોજન, મહાઆયોજન છે. અમારો સંકલ્પ સત્ય હોય છે, બીજું બધું અસત્ય થઈ જાય, આપણને જુદું જ લાગે. આ બધું અસત્ય લાગે અને આપણો વ્યવહાર સત્ય લાગે છે. જો તમે સવારે ઉઠો ને, આંખ ખુલે, એની સાથે દિવાલ ને પલંગ ને બધું સાચું લાગે છે, બધું ખોટું છે. એટલે મહારાજ એ વાત કરે છે, અમારો સંકલ્પ સત્ય હોય છે. એટલે આ બધી બનાવટી નથી, આ ગોઠવણી નથી. આ શ્રીજી મહારાજ સાક્ષાત ભગવાન છે.
ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ છે અને સત્પુરુષની વાત, આ ત્રણ સીધી લીટીની સમજણ યોગી બાપા કે એમાં ફેરફાર ના કરો અને આપણે ધારણ કરવું આ બધી વાત. બીજું બધું અસત્ય થઈ જાય. એટલે મારાની દ્રષ્ટિએ આ તો અનંત કોટી બ્રહ્માંડ બધા અસત્ય છે. અમારા સંકલ્પ પાસે કાળનું જોર ચાલતું નથી. કાળ બધાને ગ્રહી લે, હડપ કરી જાય. પણ મહારાજ કે અમારા અમારા સંકલ્પ પાસે કાળનું જોર ચાલતું નથી. એટલે ભગવાનના સંકલ્પમાં જે કોઈ ભરે એના એને એનામાં કાળનું જોર ચાલતું નથી. ભગવાન તો છે જ, ભગવાનને કાળનું ક્યાંય ગણતી નહીં, પણ એના યોગમાં આવ્યા હોય અને ભગવાનની મરજી જાણતો હોય તો એને કાળનું જોર ચાલતું નથી. કાળ પણ થરથર ધ્રુજતો રહે છે. આપણને કાળ ધ્રુજાવે છે. કાર એટલે ઓલી સી એ આર કાર નહીં, એ તો એમાં તો મજા કરીએ છીએ, એ ધ્રુજાવે નહીં. પણ કાળ જે જેનો ભય હંમેશા રહે છે બધાને, ભગવાનનો આશરો હોય એને એ નિર્ભય થઈ જાય, એને કોઈ પ્રશ્ન ના રહે. બીજા બધાને કાળ ધ્રુજાવે છે. ગમે એટલો સમાજ બળ્યો હોય ને તે એક વાર તો મનમાં થઈ જાય. સત્સંગી માત્રને, સત્સંગી માત્ર એટલે કોઈ બાકી રહે? આ નાના નાના છે, સત્સંગી નામ પડ્યું બધાને મહારાજ કે સત્સંગી માત્રને અમારે એવા બ્રહ્મરૂપ કરવા છે તેનું માન કાઢવું છે. એવા બ્રહ્મરૂપ કરવા છે અને એનું માન કાઢવું છે. એ છેલ્લો સુપ્રિન્ટેન્ડન્ટ યોગી બાપા કહે કે બીજા બધા દોષ હોય પણ માન છે બહુ ભારે છે. તો મહારાજ એની ચોટલી પકડે છે, કાનપટ્ટી પકડે કે સત્સંગી માત્રને અમારે એવા બ્રહ્મરૂપ કરવા છે તો એનું માન કાઢવું છે.
માયિક ભાવ ટાળવો છે, તેથી અપમાન કરીશું એમાં બ્રહ્મરૂપ કરવા સિવાય અમારે કોઈ મતલબ નથી. જો ભગવાન જે કંઈ કરે અને તમને સવરું પડે, અવરું પડે તો ગઈ બાજી. અલૈયા ખાચરને અવરું પડ્યું, બે હજારને સત્સંગ કરાયેલો, ચાર હજારને પાછા પડ્યા. આવું એટલે અવરું પડે એટલે આ શિબિર આપણે કરીએ છીએ આટલું જ છે. સવરું પડે બધું, અવરું ના પડે. લેશ માત્ર અવરું પડે તો બધી બાજી અનંત જન્મથી જે આપણે સાધના કરી છે એના ફળ રૂપે સત્સંગ મળ્યો છે એ જતું રહે, પછી કાંઈ હાથમાં રહે નહીં. એટલે અવરું ના પડે એ જોવાનું છે. સત્સંગ મહારાજ સ્વામી સાચા છે, આપણે માનીએ કે ના માનીએ, ગમે હોય પણ એ સાચા છે. એકવાર શાસ્ત્રી મહારાજને એક હરિભક્ત ગુણભાઈ એ એને પૂછ્યું, શાસ્ત્રી મહારાજને પૂછ્યું કે સાહેબ મને ભગવાનમાં બેસતું નથી. તો એ કે માનને. શાસ્ત્રી કે માનને, જો ભગવાન હશે તો લેખે લાગશે, નહીં એ તો આપણું ક્યાં જાય છે. એટલે એવું કહીને એની વાત બેસી ગઈ પટ. એટલે મોટા પુરુષના શબ્દો અંદરથી આવે ને એ વાત બેસી જાય. સત્સંગી માત્ર અમારે એવા બ્રહ્મરૂપ કરવા છે, તેનું માન કાઢવું છે. એ માન નીકળે એટલે બધું પતી ગયું, એકાંતિક બ્રહ્મરૂપ થઈ બધું જતું રહે. માયિક ભાવ ટાળો છે, તેથી અપમાન કરીશું એમાં બ્રહ્મરૂપ કરવા સિવાય અમારે કાંઈ મતલબ નથી, કોઈ મતલબ નથી. જો મહારાજ જે કરે અને ભગવાન સંત સત્પુરુષ જે કરે એમાં આટલી જ ભાવના છે અમને. બોલાવે ના બોલાવે કંઈ બ્રહ્મરૂપ કરવાની વાત છે. જાણતા હોય, બાજુમાં જ હોય, પણ બાયપાસ કરે એવું બધું જ. એટલે ક્યારે કોને બોલાવવા કે કેટલા બોલાવવા બધું એ બધી એમની ગણતી બહાર કાંઈ ના હોય.
અમારા યોગમાં આવ્યો તેને બ્રહ્મરૂપ કરવો એ નિર્ધાર અમે કર્યો છે. ભગવાનના યોગમાં એટલે ભગવાનના સંતના યોગમાં જે કોઈ આવે એક જ નિર્ધાર કરે કે બ્રહ્મરૂપ કરવા સિવાય બીજી કોઈ મતલબ નથી એની પાસે. જેને માન જેને અપમાન લાગી જાય તેને સત્સંગ થયો જ નથી. આ કસોટી આ છે. પેપર કાઢે ને આખા વર્ષને અંતે પેપર કાઢે, એમાં પાસ ન પાસ. યોગી બાપ અરે બધા સંતો, મહારાજ સંતો બધા જ કહે છે અપમાન લાગી જાય ફેલ, અપમાન લાગી જાય ફેલ, ઝીરો પર્સન્ટ. એટલે સત્સંગમાં અપમાન ના લાગે પ્રાર્થના કરી ભગવાનને, એક જ પ્રાર્થના કરાય કે મહારાજ આ સત્સંગમાં પાર પડાય એ પ્રાર્થના તમને પાર પડાય એટલે આ થઈ ગયું, અપમાન ના લાગે એ પાર પડ્યો થાય. જેને અમારો વિશ્વાસ છે, ભગવાનનો વિશ્વાસ, જેને અમારો વિશ્વાસ છે તેની બાય ગ્રહી અમે છોડતા નથી. એ છોડાવે પણ ભગવાન છોડે નહીં. આવી એટલે જેનો અમારો વિશ્વાસ વિશ્વાસ હોય કોઈ છોડાવવા પ્રયત્ન ના કરે. એ તો અવરાઈ કેટલી બધી અવરાઈ હોય તો ભગવાન હાથ પકડે છોડાવવા પ્રયત્ન કરે તો અતિ અવરાઈ કહેવાય ભગવાન. અને નાનું બાળક હોય એના હાથ પકડીએ પણ એને એના મા બાપમાં વિશ્વાસ છે, અમારી પાસે ના આવે, એના મા બાપને ચોંટી રહે, એટલે એવો વિશ્વાસ રહે, એને બીજી કાંઈ સમજ નથી પણ એને એટલે એવી રીતે આપણે વિશ્વાસ રાખીએ. જેને અમારો વિશ્વાસ છે તેની બાય ગ્રહી અમે છોડતા નથી. કેટલી સરસ વાત છે. અને ભગવાનનો વિશ્વાસ, બીજું કાંઈ કરવાનું નથી, એનો વિશ્વાસ રાખો એ બધું કરશે, આપણે કાંઈ કરવાનું નથી.
અમારી પ્રાકૃતિ પણ અતિશય પ્રાકૃત ક્રિયાનું ગાન દિવ્ય ભાવ સમજીને કોઈ કરે તો તેની બુદ્ધિનો પ્રાકૃત ભાવ ટળી જાય છે. એટલે મહારાજ, ભગવાન, સંત, સંત તો કરે જ નહીં, એ ભગવાનની વાત છે. સંત તો મહાદયાળુ છે. અમારામાં જેવો ભાવ કલ્પે છે તેને તેવું ફળ મળે છે. એટલે અમારામાં જેવો ભાવ કલ્પે, ભગવાન નિર્દોષ જાણે તો તે નિર્દોષ થઈ જાય, દોષિત જાણો તો દોષિત થઈ જાઓ. સીધે સીધી વાત છે. ભગવાનમાં જેવો આપણે ભાવ કલ્પીએ એવો આપણને ફળ મળે છે. અમારું સ્વરૂપ આકાશની પેઠે નિર્લેપ છે. આકાશ પેઠે નિર્લેપ એટલે ચાર તત્વ છે ને આકાશમાં રહે છે. આકાશ ના હોય તો ચાર તત્વ ક્યાં રહે? એટલે આકાશ જ, એટલે આકાશ બધાનું ધારણ કરે, બધું કરે, પણ નિર્લેપ છે, એ કપાય નહીં, કોઈ કોઈ અસર ના થાય આકાશને. અને ચાટો તો ખારો ખાટો કાંઈ કાંઈ જણાય જ નહીં. એટલે મહારાજ એવા નિર્લેપ છે, એવા આકાશની પહેલે નિર્લેપ છે. અમે સર્વમાં વ્યાપક હોવા છતાં વ્યતિરેક પણ રહીએ છીએ. આ એક વાત બહુ સમજવા જેવી છે. વ્યાપક એટલે દરેકમાં રહ્યા હોય તો એ વ્યતિરેક ના રહે. વ્યતિરેક એટલે મૂર્તિમાન પોતાનું સ્વરૂપ ના હોય. વ્યાપક એટલે બધામાં રહે પણ એને મૂર્તિમાન ના કહે. શ્રીજી મહારાજ કહે છે કે અમે સર્વે વ્યાપક છીએ અને છતાં મૂર્તિમાન છીએ, બધામાં રહેલા છે મહારાજ. બધા બ્રહ્માંડ બ્રહ્માંડોમાં કોઈ કોઈ જગ્યા બાકી નહીં જ્યાં મહારાજ રહ્યા ના હોય, બધે રહે છે. અને છતાં મૂર્તિમાન અક્ષરધામમાં પણ રહે છે. એ બે બની ના શકે, પણ મહારાજની સામર્થ્ય છે એટલે પોતે મૂર્તિમાન છે અને દરેકમાં વ્યાપક છે. દરેકના સંકલ્પ પૂરા કરે, દરેકનો ભાવ પૂરા કરે, બધું જ કરે, અને છતાંય મૂર્તિમાન. જો મૂર્તિમાન ના હોય તો ભગવાન દરેક બ્રહ્માંડમાં એકવાર તો જાય છે, તો મહારાજનો વારો જ ના આવે અક્ષરધામના તખત ઉપર બેસવાનો. આ બ્રહ્માંડ, એ ઓલા બ્રહ્માંડ, ઓલા બ્રહ્માંડ, તખત ખાલી પડ્યું રહે, સિંહાસન ખાલી પડ્યું રહે. તો ભગવાન પોતે સર્વસત્તાવાન, સર્વ બધી સામર્થ્ય સહિત બિરાજમાન છે અને છતાં બધામાં વ્યાપક છે અને કર્મફળ પ્રદાતા છે. જેને જેવું કર્મ કરે એ એવું ફળ મળે છે. કર્મ પોતે કાંઈ કરતો નથી, કર્મ તો ક્રિયા છે, એ ક્યાંથી કરી શકે? ભગવાન છે એ એવા જેવા કર્મ કરીએ એવા ફળ આપે ભગવાન, બીજા કોઈ નહીં. એટલે આવી સમજણ રાખીએ આપણે તો આપણે કામ થઈ જાય અને આ જ્ઞાન થઈ જાય. આવું જ્ઞાન આપણે કરવાનું છે. પણ એ બધામાં ઉત્તમમાં ઉત્તમ શું છે? સંતમાં જોડાવો, મન કર્મ વચને. એ થઈ ગયું તો બધું જ આવે તમને, બધું જ આવે. સહજાનંદ સ્વામી મહારાજ.